Good morning. અત્યારના વાગ્યા છે આઠ અને નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ, I hope બધા તમે મજામાં જ હશો. આપણે હવે ઉઠવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ઉઠશું, સાફ સફાઈ કરશું ઓફિસની, નાહી નાસું ધોશું, અગરબત્તી કરશું, ચા નાસ્તો કરશું. તો આજે આખો દિવસ શું થાય છે તો તમને હું લાસ્ટ સુધી બતાવીશ. તો મિત્રો, અમારા વ્લોગમાં બન્યા રહેજો અને આપણે હવે ડેલી વ્લોગ આવશે. અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હેલો ગાઈઝ, આપણે હવે ઉઠી ગયા છીએ અને આ છે અમારી ઓફિસ, કિનારા સ્ટુડિયો પાટણ. આપણે અહીંયા લાસ્ટ પાંચ વર્ષથી જોબ કરીએ છીએ અને અમારા શેઠ છે બહુ દયાળુ છે, મને મતલબ સગા છોકરાની જેમ રાખે છે. આપણે ઓફિસે એકલા ઊંઘ્યા હતા. ડેલી એકલા જ ઊંઘવાનું હોય, નાઇટમાં હોય તો બધા હોય, તો આપણે એકલા ઊંઘી જવાનું. આ નવું પીસી લાયા છીએ હમણાં, આ પણ નવું લાયા છીએ. તમે કોમેન્ટમાં બનાવજો. અમારા વ્લોગમાં બન્યા જ રહેજો. આખો દિવસ આજે શું થાય છે, શું શું નથી થતું એ તમને અમે બતાવશું. અને અમારી ઓફિસનો બહારનો નજારો હું તમને બતાવું. આ છે અમારી બહારનો નજારો. આ છે અમારું સિટી પોઈન્ટ પાટણનું. કેવું છે કોમેન્ટમાં જણાવજો. આપણે હવે ડેલી વ્લોગ આવશે તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જેવો ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં સપોર્ટ કર્યો છે એવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો. હેલો ગાઈઝ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. આપણે ઉઠી ગયા હતા, બ્રશ પણ કરી નાખ્યું. હવે જશું સીધા માનસી ચાય પીવા માટે. તમારે ઓલ મિત્રને ચાય પીવી હોય તો ચાલો, મોસ્ટ welcome. બસ આપણે હવે નવું નવું ચાલુ કર્યું હોય વ્લોગ બનાવવાનું, કેવું રહે સપોર્ટ કરજો દિલથી મિત્રો. મને વિશ્વાસ છે કે આપણે ચેનલ ચાલશે. ફેસબુકમાં, ઇન્સ્ટામાં એવો સપોર્ટ કર્યો છે. હેલો ગાઈઝ, આપણે માનસી આવી ગયા છે. આ છે અમારા મોદી કાકા, આ છે અમારા ભૂપતભાઈ. ચા મસ્ત બનાવે. ભૂપતભાઈ, શું કેવું તમારું? ભૂપતભાઈને કશું કેવું નહીં. Thank you. Finally આપણી ચા આવી ગઈ છે. બહુ મસ્ત ચા છે. ભૂપતભાઈએ ચા બનાવી છે.
દિલ ખુશ કરી નાખ્યો ભૂપતભાઈ, thank you so much. તમારે પણ ચા પીવી હોય તો આવી જાઓ માનસીએ મુલાકાત લેવા માટે. હેલો ગાઈસ, ફાઇનલી આપણે ચા પીને ઓફિસ તરફ જઈ રહ્યા છીએ. તો મિત્રો, હું એક વાત કહેવા માગું છું કે જેવો ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કર્યો છે ને, એવો આપણે યુટ્યુબમાં પણ સપોર્ટ કરવાનો છે. સોરી, આજે થોડો ટાઈમનો અભાવથી હું વ્લોગમાં આવી શક્યો નથી, કેમ કે અત્યારે ટાઈમ મળ્યો છે અને અત્યારે સાત વાગવાની તૈયારી જ છે. અને સિટી પોઈન્ટનો નજારો જોઈ શકો છો તમે. આ છે અમારું સિટી પોઈન્ટ, જોઈ લો પાટણનું. અને આ છે ઓફિસ, સવારે પણ તમને વ્લોગમાં બતાવી હતી. અને આ છે અમારા જીતુબા, જે આલ્બમ ડિઝાઇન કરે છે. શું કેવું છે જીતુબા તમારું? સિરિયસલી
કઈ નહીં.
કંઈક અમારા વિશે, ચેનલ વિશે કંઈક કહો. ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક કરો યાર.
હા, તમારી ચેનલ, પણ ચેનલનું નામ મને ખબર નહીં.
એવું કશું વાંધો નહીં. જીતુબા, તમે ક્યાંથી આવો?
ત્યારથી.
એમનું વતન ડેર છે. અને અમારા ખાસ મિત્ર, પરમ મિત્ર એવા વામૈયાથી સંજયભાઈ, એ અમારે વિડીયો એડિટિંગ કરે છે પ્રીમિયર પ્રો મેક્સ. કેવું છે સંજયભાઈ?
બસ મોજ.
કેવું ચાલે છે?
બસ મજા.
આજે નાઇટ રહેવાનું છે અને અને અમે આજે ત્રણ ભાઈઓ નાઇટ રહેવાના છીએ.
નાઇટ આજ. પૂરી નાઇટ એડિટિંગ.
અમારા માસૂમભાઈ હતા એ હાલ બહાર ગયા છે કંઈક કામથી. તો હવે મળીએ નેક્સ્ટ ટાઈમમાં, મતલબ હમણાં કલાક દોઢ કલાક કોઈ ખાવા જઈએ એટલે અમને તમે તમને બતાવશું. Thank you so much. આ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગી ગયા છે સાત વાગીને પાંચ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે મારા ઓફિસમાં દીવા ધૂપનો ટાઈમ થઈ ગયો છે. તો હવે હું દીવા ધૂપ કરીશ અને પછી નેક્સ્ટ ટાઈમમાં હું તમને મળું. બસ બંધ. હેલો ફ્રેન્ડ, I hope તમે બધા મજામાં જશો. અને હવે અમે જઈ રહ્યા છીએ ત્રણેય ભાઈબંધો જમવા માટે ટીબી પાટણમાં, ટીબી ચોકડે સદારામ રેસ્ટોરન્ટ. તો તમારે ખાવું હોય તો આવી જાઓ. બિલ અમારે જીતુબા ચૂકવી દેશે. એવું કેવું જીતુબા, ચૂકવી દેવો ને તો ભાઈ રેવું ઠરકે તો ભલે વીઘો હરકે. ફાઇનલી આપણે સદારામ રેસ્ટોરન્ટમાં આવી ગયા છીએ. અને આ ભાઈ જો ડીશ ઓફ યુઝ છે, જો આને કહેવાય મરચા ડુંગળી અનલિમિટેડ. I hope તમે બધા મજામાં છો. હું કેવું ભાઈ બાર ભાઈ હસવા પડી યાર અમાર જીતુ. ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે. આ છે દહીંનું રાયતું, આ છે દાળ ભાખરી. જીતુબા, પાટણમાં આવું જોઈએ જમવાનું મળે તો ભાઈ. સંજયભાઈ, શું કેવું તમારું? શરમાવાનું ના હોય યાર.
ફાઇનલી આપણે પેટની પૂજા કરી અને બહાર નીકળી ગયા છીએ અને આ છે સદારામ ભોજનાલય, ટીબી ચોકડી. જેને પણ ખાવું હોય એ આવી જજો. જીતુબા, શું કેવું થાય? કેવું જમવાનું હતું? સાચે દિલથી કહું ને, બહુ મજા આવી ગઈ એમ. દેશી ઘરનું ખાવાનું. શું કેવું કેવું હતું જમવાનું?
જોરદાર.
તમારે પણ આ પાટણમાં માણસો જે મારા ફ્રેન્ડ સર્કલ રહેતા હોય એમને ખાવું હોય તો ટીબી ચોકડી સદારામ ભોજનાલય બહુ મસ્ત છે. બાજરીના રોટલા, ભાખરી, દહીંનું રાયતું, રોટલી, બધું. હલો મિત્રો, ફાઇનલી અમે પેટની પૂજા કરીને ઓફિસ તરફ જઈ રહ્યા છીએ. આ છે સદભાવ હોસ્પિટલ, પાટણ, ટીબી ચોકડી, પાટણમાં મોટામાં મોટી હોસ્પિટલ સદભાવ. હા, મારું પાંચસો પાટણ. હેલો ગાઈસ, અમે જમી કરીને ઓફિસે આવી જઈએ. અમારા જીતુબાસી મોબાઈલ જુએ છે અને અમે પણ મેચ જોઈએ છીએ. જુઓ, આરસીબી વર્સેસ યુપી. આ છે અમારા સંજયભાઈ. અને હવે ખાઈ પીને સૂઈ જવાના છીએ. ખાઈ તો લીધું હોય ઓલરેડી. તો હવે નવા વ્લોગમાં મળીએ. જય માતાજી. અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં જેવો સપોર્ટ કર્યો છે એવો યુટ્યુબમાં પણ સપોર્ટ કરજો.